ગુજરાતમાં હાલ કોરોનાની સ્થિતિ વણસી રહી છે અને હાઈકોર્ટ દ્વારા પણ સરકારની લોકડાઉન કે કરફ્યુ પર વિચાર કરવા જણાવાયું હતું, જેને લઈને મંગળવારે રાત્રે હાઈ લેવલની મિટિંગ મળ્યા બાદ ચાર મહાનગરો સાથે રાજ્યના 20 શહેરોમાં રાત્રે 8થી સવારે 6 વાગ્યા સુધીનો કરફ્યુ લાદી દેવાયો છે અને આદેશ 30મી એપ્રિલ સુધી રહેશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટે કોરોનાની સ્થિતિને ધ્યાને લઈને સુઓ મોટો લેતા હાથ ધરેલી સુનાવણીમાં રાજ્યમાં સંક્રમણની ચેન તોડવા માટે 3-4 દિવસ કરફ્યુ કે પછી લોકડાઉનનું સરકારે સૂચન કર્યું હતું. આ અંગે કોર કમિટીની બેઠક બાદ રાત્રે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યની 8 મહાનગરપાલિકા સહિત 20 જિલ્લામાં રાત્રે 8 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી રાત્રિ કરફ્યુની જાહેરાત કરી હતી. બેઠક અગાઉ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન અગ્ર સચિવ પીકે મિશ્રાએ વિડીયો કોન્ફરન્સ થકી ચર્ચા કરી, જેમાં કેન્દ્રની ટીમ ગુજરાતમાં ટૂંકમાં આવશે તેમ પણ જણાવ્યું છે. રાજ્ય સરકાર કોરોના વણસતા રાજ્યના 20 શહેરો, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, જુનાગઢ, જામનગર, ભાવનગર, આણંદ, નડિયાદ, મહેસાણા, મોરબી, પાટણ, ગોધરા, દાહોદ, ભુજ, ગાંધીધામ, સુરેન્દ્રનગર, ભરૂચ, અમરેલીમાં રાત્રિ કરફ્યુનો બુધવારથી અમલ શરૂ કરાયો છે. તો સાથે લગ્ન પ્રસંગમાં પણ માત્ર 100 લોકોની જ પરવાનગી અપાઈ છે. સાથે જાહેર મેળાવડાઓ બંધ રાખવા પણ આદેશ કર્યો છે.
અત્યારે ચાર શહેરોમાં જ કરફ્યુ હતું. એ ચાર શહેરના 20 શહેર કરવામાં આવ્યા છે, જેમાં આઠે આઠ કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન, આઠે આઠ કોર્પોરેશન, જેમાં ચાર તો રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત તો હતા જ, પ્લસ જુનાગઢ, જામનગર, ભાવનગર અને ગાંધીનગર એડ કરવામાં આવ્યા છે. સાથે સાથે આણંદ, નડિયાદ, મહેસાણા, મોરબી, પાટણ, ગોધરા, દાહોદ, ભુજ, ગાંધીધામ, ભરૂચ, સુરેન્દ્રનગર, અમરેલી, આમ 20 શહેરોમાં રાત્રે 9ની બદલે 8 વાગ્યાથી કરફ્યુ હવે લાગુ પડશે અને સવારે 6 સુધી કરફ્યુ ચાલુ રહેશે. એટલે હવે આવતીકાલથી 20 નગરોમાં કરફ્યુનો અમલ થશે અને રાત્રે 8થી સવારે 6 સુધી કરફ્યુ રહેશે. એટલે 9નો એક કલાક સમય ઘટાડવામાં આવ્યો છે. 30 એપ્રિલ સુધી આ અંગેનું નોટિફિકેશન વિસ્તૃત અમે બહાર પાડીશું. એવી જ રીતે હાઈકોર્ટના માર્ગદર્શનને સલાહ મુજબ લગ્નમાં અત્યાર સુધી 200 લોકોની છૂટ હતી, એમાં 50%નો કાપ કરી 10મી એપ્રિલથી 100 લોકો પૂરતી જ લગ્નમાં છૂટ આપવામાં આવી છે. હવે 100થી વધુ લોકો લગ્નમાં ભેગા નહીં થઈ શકે અને એ 100 લોકો લગ્ન પ્રસંગમાં હાજર રહેશે.
અગાઉ દિવાળીમાં કોરોનાના કેસ વધ્યા બાદ ડિસેમ્બર જાન્યુઆરીમાં સ્થિતિ સુધરી હતી, પરંતુ રાજ્યમાં મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપરાંત જિલ્લા, તાલુકા પંચાયતોની ચૂંટણીમાં રેલીઓના તાઇફા અને મેચમાં ભારે ભીડ ભેગી કરાતા દિવસો જોવાનો વારો આવ્યો છે તે પણ જાણવું રહ્યું. અઝર કુરેશી સાથે G 24 News.